ગુજરાત રાજ્યની આંગણવાડીમાં કામ કરતી હજારો બહેનો આજે પોતાના પડતર પ્રશ્નોને લઈ ગાંધીનગરમાં એકઠા થયા હતા. વિશ્વાસ સાથે વર્ષો સુધી સેવા આપી રહેલી આ બહેનોના ઘણા મુદ્દા હજી પણ અનિર્ણિત છે. ખાસ કરી અને પડતર માનદંડો, કાયમીકરણ, સેવા નિવૃત્તિ લાભ અને હાઈકોર્ટના ચુકાદાનું અમલ કરવાની માંગણી તેમણે ઉઠાવી છે. આ તમામ મુદ્દાઓને લઈ અને 4 ઓગસ્ટ 2025ના રોજ ગાંધીનગર ખાતે વિશાળ આક્રોશ રેલી યોજાઈ હતી. રેલીના અંતે સેક્ટર 6 સ્થિત સત્યાગ્રહ છાવણી ખાતે સમાપન સભા યોજી અને ત્યાંથી એક પ્રતિનિધિ મંડળે મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયા તથા સચિવને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. આંગણવાડીની બહેનો કહે છે કે વર્ષોથી સેવા આપી રહ્યા છીએ, હવે કાયદેસર હક મળવો જોઈએ. હાઈકોર્ટના સ્પષ્ટ આદેશ છતાં અમલ કરવામાં આવતો નથી. હાઈકોર્ટના તાજેતરના ચુકાદામાં પણ આંગણવાડી બહેનોને યોગ્ય વેતન અને સુવિધાઓ આપવા રાજ્ય સરકારને સૂચના આપવામાં આવી છે, છતાં પ્રશ્નો યથાવત છે. આંદોલનને લઈ હવે સમગ્ર રાજ્યમાં આંગણવાડી બહેનોએ ફરી રાજ્ય સરકારની સામે આક્રોશ વ્યક્ત કરી રહી છે.
કામગીરી જે આંગણવાડી વર્કરમાં આવતી જ નથી એ અમારી પર થોપી દેવામાં આવી છે, જેનો ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ તરફથી અમે એનો સખત વિરોધ કરીએ છીએ અને એ કામગીરી બિલકુલ અમે કરવાના નથી. બીજી માંગણી છે અમારી એફઆરએસ, જે પોષણ ટ્રેકર કેન્દ્ર સરકાર તરફથી ચાલવામાં આવે છે એપ્લિકેશન, એમાં એફઆરએસમાં એટલી બધી મુશ્કેલીઓ પડે છે અને એના લીધે કાર્યકરો પર માનસિક દબાણ કરવામાં આવે છે, જેનો અમે વિરોધ કરીએ છીએ. ત્રીજી માંગણી છે એમએમવાયનો સ્ટોક, જે કેન્દ્ર ઉપર ઉતારતા નથી અને કેટલાય ટાઈમથી બહેનો 4 વર્ષથી પોતાનું ભાડું ખર્ચી અને આવે છે, તો એ ભાડું ચૂકવવું અને કેન્દ્ર ઉપર સ્ટોક મૂકવો કાં તો પછી એનું નાણાં ચૂકવવા. સરકાર તરફથી, હાઈકોર્ટ તરફથી અમારે એક ચુકાદો હતો કે 6 મહિનામાં આંગણવાડી વર્કર તથા હેલ્પરને વર્ગ 3 કે 4માં સમાવવા, એમાં પણ સરકાર તરફથી કોઈ અમને નિવેડો આપવામાં આવ્યો નથી. આઈસીડી સિવાયની કોઈ પણ કામગીરી કરાવવી નહીં એવો સરકારશ્રીનો પરિપત્ર છે, છતાં પણ એની અવહેલના કરીને કેટલીય કામગીરીઓ આંગણવાડી વર્કર ઉપર થોપી દેવામાં આવી છે, જેનો અમે વિરોધ કરીએ છીએ.
તમે કોને કોને રજૂઆત કરી બેન?
અમે આપણા મહિલા અને બાળ વિકાસના મંત્રી ભાનુબેન બાબરિયાને પણ રજૂઆત કરી છે. ત્યારબાદ અમે કમિશનરશ્રીને, સચિવશ્રીને વારંવાર આ બાબતે લેખિત આપ્યું છે, મિટિંગો કરી છે, પણ એમાંથી કોઈ પણ વસ્તુનો ઉકેલ આવતો નથી. આ તમામ કામગીરી અમારા પોતાના મોબાઈલમાં અમે કરીએ છીએ. સરકાર તરફથી અમને મોબાઈલ પણ પૂરા પાડવામાં આવ્યા નથી અને છતાં પણ સરકાર અને આઈસીડીએસ વિભાગ એવી અપેક્ષા રાખે છે કે અમે અમારા ફોનમાં 5G phone use કરી અને બધી જ કામગીરી ફોનમાં કરીએ, તો એ અયોગ્ય બાબત છે, જેનો પણ અમે વિરોધ કરીએ છીએ. એટલે અમારી સરકારને માંગણી છે કે તાત્કાલિક એક 5G phone ચાલે એવા ફોન આપવામાં આવે અને અમારી તમામ માંગણીઓ સંતોષવામાં આવે, નહીં તો આગામી કાર્યક્રમ પણ આના કરતાં પણ વધારે જોરશોરથી અમે કરીશું, એવું ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ તરફથી હું આપને કહું છું.